સત્ય વાત શું છે ને એ આજે બધાને મનમાં ઉતરવું જોઈએ. કોઈ નિર્દોષ આમાં ખોટી રીતના તો ફસાવવું ન જોઈએ, કેમ કે એવોય કોઈ કાયદો નથી કે તમે ખોટી રીતના કોકના ઉપર એવી ખોટી કલમો નાખી દ્યો. બરાબર? આજે દિલથી મારે બધાને એક સવાલ પૂછવો છે. આવો જલ્દી બધા આવી જાઓ લાઈવમાં. લાઈવ તો શેર કરવાનું જ છે, એટલે કાંઈ વાંધો નહીં, પોસ્ટ બી થશે એટલે બીજા બધા પછી જોઈ લેશે. પણ આજે રોયલ રોજડું, રોયલ રોજડું મીડિયામાં ને બધે એવું બોલે છે કે મને આ લોકોએ માર્યો, આમ હતું, તેમ હતું, ફલાણું હતું, ઢુકડું હતું. તો તું મીડિયામાં એકવાર એવું કેમ નથી બોલતો કે મિત આહિરને મેં માર્યો તો? આજે ઈ આહિર પરિવાર ઇજ્જત વાળું છે, ખાનદાની છે. એટલે જે તે સમયે તે મિત આહિરને માર્યો ને ત્યારે મિતના મમ્મી પપ્પાએ કેસ નતો કર્યો કે એના કોઈ ફેમિલીએ નતો કર્યો કેસ. અને આજે તમે લોકો વિચારો કે આને ખાલી ત્યાં એની ઇજ્જત ના જાય એટલે ગાડીમાં બેસાડીને લોકો બધા સાઈડમાં લઈ ગયા આને, અને એને માફીનો વિડીયો બનાવડાવ્યો. અને આ પાછો શું એવું કે મારું અપહરણ કરીને લઈ ગયા, મને માર્યો, આ કર્યું. તો તે જ્યારે મિત આહિરને માર્યો ને ત્યારે આ લોકોએ પોલીસ કેસ નતો કર્યો, ઈ ગુનો છે? ઈ ગુનો છે? શું તમે લોકો વિચારો કે આ જે રોયલ રોજડું એમ કે કે મારા ગળામાં પહેરેલો ચેન પણ લઈ લીધો, મારું અપહરણ કર્યું, તો તમને માનવામાં આવે છે આ વાત? શું ઈ આહિર પરિવારે આના ચોરી કરી, આના કેસ, આના આ એવા દાગીના લઈ લીધા મારીને? શું તમને મગજમાં ઉતરે છે આ વાત? કીર્તિ પટેલને ફસાવા માટે ઓલા ભંગારને એવું હતું કે આ કેસની અંદર આવો ઉલ્લેખ કરશે ને કે કીર્તિ પટેલનો વિડીયો કોલ આવ્યો હતો અને મારે યાર આ મૂછો બૂછો કાપી લીધી ને આવું બધું કર્યું, તો કીર્તિ પટેલ આ કેસમાં ફસાઈ જશે. ઈ ફસાવાના માટે આને અપહરણ, લૂંટ, અત્યારે જે નવી કલમ આવી છે ને આજીવન કેદની 140ની કલમ, સારી સારી કલમો લગાવી દીધી. તો શું આહિર પરિવારે આના ગળામાં પહેરેલા ચેનમાં હાથ નાખ્યો?
શું ખોટું બોલે છે એ? મીડિયા વાળાને કે પાછો ઓલો લાલો આહિર મોટી મોટી સમાજની કરતો હોય તો તારા આખા આહિર સમાજ, આખા આખા પરિવાર ઉપર કેસ થયો. મીત આહિરના મમ્મી, એના કાકી, એના આખા પરિવાર ઉપર. તો લાલાને એકેય વાર સમાજ ઉપર દયા ના આવી કે આ સમાજના યુવાનને જ્યારે આ રોયલ રોજડાએ માર્યો તો ત્યારે તું ક્યાં હતો? તો રોયલ રોજડાએ સમજવું પડે કે જે તે સમયે આપણે કોકને માર્યા હોય, આપણે કોકનો ચાળો કર્યો હોય તો આપણા ઉપર વીતે. પણ આજે મારે આહિર સમાજને એક વાત કેવી છે કે આ લાલો બહુ સમાજ, અઢારે વરણ, અઢારે વરણ, જે સમાજથી માણસ ઉજળો છે, આહિર સમાજથી, આજે એના 13 જણા ઉપર નામ આવ્યા, 13 જણા આખા ફેમિલીના. તો લાલાને દયા ના આવી કે ભાઈ તું આવી લૂંટની કલમ, અપહરણની કલમ કેમ ખોટું લગાવે છે? હવે ભાઈ આને જ અમે જોઈ લેજો. પહેલા પણ હું તમને એક વિડીયો બતાવું કે આને આહિર સમાજની માફી માંગી હતી વચમાં પણ. હું બધું પોસ્ટ કરીશ કે વચમાં પણ આહિર સમાજની માફી માંગી હતી. તો વારંવાર કોઈ સમાજ ખિલાફ બોલવું, કોઈ સમાજના દીકરાને મારી લેવો, પણ ઈ જે પરિવાર છે ને ઈ ખાનદાની પરિવાર છે હો. જે તે સમયે મિત આહિરને તે માર્યો ને ત્યારે મિતના મા બાપે કેસ નતો કર્યો. ઈ વટવાળા છે ને ખાનદાની છે, ઈ વટવાળા છે ને ખાનદાની છે. તો તું મીડિયામાં એકવાર કેમ ના બોલ્યો કે મેં વચમાં પેલા મિત આહિરને માર્યો તો એટલે આ લોકોએ મારી પાસે માફી મંગાવડાવી? આવું તો મીડિયાને કે. શું કામ કોકની ફેમિલી, એના મમ્મી, એના કાકી, આખું પરિવાર, આખા પરિવાર ઉપર આને અપહરણનો ગુનો નાખ્યો, લૂંટનો ગુનો નાખ્યો. શું આ વાત યોગ્ય છે? શું આહિર પરિવારે આનો સોનાનો ચેન ચોરી લીધો? શું આ વાત યોગ્ય છે? તમે કોઈ પણ નો પેલો ચાળો કર નાખો, હૂપ ને હાપ ને હું ગમે એની મા બેન ને ગાળો દે અને પાછો કે કીર્તિ પટેલનો વિડીયો કોલ આવ્યો હતો. એ ભાઈ, મારો વિડીયો કોલ આવ્યો હોત ને તો હું ખુદ કેત. ઓ, મને એવું ખોટું બોલતા આવડતું નથી. મેં વિડીયો કોલ કર્યો હોત ને તો હું જાહેરમાં આવીને કેત, પણ તને તારા પાપે સજા મળી, તારા પાપે.
આજે તું ઈ મીત આહિરનું મેં પહેલા પણ તમને કીધું તું પેલા લાઈવમાં કે ઈ દીકરાને પેલા આને માર્યો તો ઈ નાનો છે આનાથી, ઈ છોકરો આનાથી નાનો છે. અને આજે એના પરિવાર વાળા બધા ભેગા થયા, એના કુટુંબના બધા, અને આને બોલાવવામાં આવ્યો. હે, તો આને તો ભાઈ અપહરણ, લૂંટ, 140ની નવી જે કલમ આવે ને આજીવન કેદની, ઈ નવી કલમો, કેટલી બધી કલમો. અને લાલો આહિર પાછો આ રોજડા હારે જઈને સેલ્ફીઓ પડાવે છે, ફોટા પાડે છે. તો ન્યા તને તારો સમાજ નો દેખાણો? આમ તો મારા સમાજ માટે તું એમ કે શું જીવ આપી દો, આમ કરી દો, તો આખા પરિવાર ઉપર ખોટો કેસ થયો છે, આખા પરિવાર ઉપર ખોટો કેસ થયો છે. તો ન્યા કેમ તારી બોલતી બંધ હતી? ન્યા કેમ હોસ્પિટલમાં જઈને ફોટા પડાવેસ? હે, કેમ તારી લુખ્ખાગીરી ક્યાં ક્યાં ગઈ તારી? આજે સમાજ માટે અવાજ ઉપાડવાની વાત આવી ત્યાં કેમ મૌન છું તું? શું એના પરિવારે આના સોનાનો ચેન લઈ લીધો? શું કામ આટલું હલકું ખોટું બોલો છો? શું કામ? અલા ભાઈ, આ ઓલા ભંગારની એવું હતું કે આ રોજડાના કેસની અંદર આ કીર્તિને ભરાઈ દ્યો. રોજડું એમ કે મને આ વિડીયો કોલમાં મારી મૂછો કપાવડાઈ નાખી છે, તાર ભાઈ પ્રૂફ? મેં ઈ સાહેબે ઇન્ટરવ્યુ આપ્યું ને એને 5 ફોન કર્યા સાહેબને, મારો એક ફોન ઉપાડ્યો નથી. બાકી સાહેબને કે ક્યાં આગળ ફોન મોકલું મારો મોબાઈલ? બોલો, હાલી જ છૂટા છો કોકને ફસાવા માટે? તો ગાયનમાં તાકાત હોય ને તો જ તે બેનું દીકરીઓને ગાળો દેવાય. અને આજે ઈ આહિરના દીકરાને, યુવાનને, હે, ન્યાય અપાવવાની બદલે એને આવા કેસમાં ફસાવો છો? હે, ઓલો ભંગાર, ઓલો લાલો, આ રોજડું બધા ભેગા થઈને તમે ઈ ફેમિલીને ફસાવો છો?